તો હેલો મિત્રો, તમારું એક નવા વિડીયોમાં સ્વાગત છે. આજે આપણે જવાનું છે સુરતથી પાવાગઢ. તો અત્યારે સુરત સ્ટેશને પહોંચી ગયા છે. એવી વાગ્યા છે 12:30 જેવું વાગ્યા છે. હવે ત્રણ ટ્રેનો છે, જોવી કેટલા વાગ્યાની ટ્રેનમાં ચડવી. તમે વિડીયોમાં બન્યા રહેજો. સુરતથી પાવાગઢ વેટિંગ વોચ મળવી આગળ. તો અત્યારે આપણે સુરત સ્ટેશને ટિકિટ લેવા આવી ગયા છે. આપણો મિત્ર ટિકિટ લેશે, એક ટ્રેન જોવે છે. તમે વિડીયોમાં બન્યા રહેજો આગળ. તો ફાઇનલી આપણે ટ્રેનમાં ચડી ગયા છે વડોદરા લગી. તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણી ટ્રેન ઉપડી ગઈ છે.
સારી છે.
જોયામાં સારી લાગે છે. હવે જોયું વડોદરા ક્યારે પહોંચવી.
રોડા બધા ખબર પડે કેવી છે.
અને મળીએ તમને વડોદરા જઈને. ત્યાં લગી વિડીયોમાં બન્યા રહેજો.
ખબર નથી કેમાં બેઠા છે.
ડબ્બામાં તો સડી ગયા છે હવે. Bye bye Surat. તો ફાઇનલી આપણે વડોદરા રેલવે સ્ટેશને ઉતરી ગયા છે. હવે અહીંથી જવાનું છે આપણે ભાઈબંધની રૂમે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તમને રૂમે જઈને પછી આપણે સવારમાં નીકળવાનું છે, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આ વડોદરાના સ્ટેશનને અલવિદા કહીને અમે નીકળી ગયા છીએ આપણે આંક્યાના સ્ટેશન, એસટી સ્ટેશન બાજુ. ટ્રેનમાંથી ઉતર્યા તો ભૂખ્યા થઈ ગયા, તો મગાવી લીધા રાઈસ. એમાં હવે ખાઈ લેવી. આપણે રિક્ષામાં બેસી ગયા છે. હવે નાસ્તો કરીને જાવી છે ભાઈબંધને રૂમે. ગુડ મોર્નિંગ દોસ્તો. દોનો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે બે બાબલા, અને આપણે તૈયાર થઈ ગયા છે. અને સવારના નાસ્તામાં આપણા ભાઈબંધની રૂમે આયા. ઉખડી છે, પૂરી છે, ઈડલી, સાંભાર, ચા. અને આ ભાઈબંધને જગાડવામાં અમને ભી પડી ગઈ, માંડ માંડ જગાડ્યો. અને વિડીયોમાં તમે બન્યા રહેજો. હવે અહીંથી વડોદરા જ નીકળવી, એટલે તમને પછી આગળ કન્ટિન્યુ જોતા રહેજો, એટલે કઈ રીતના અહીંથી નીકળવી છે તે બધું વિડીયોમાં આવશે. તો લગી વિડીયોમાં બના રહેજો. તો આપણે રિક્ષામાં બેસી ગયા છે. અત્યારે જાવી છે ગોલ્ડન ચોકડી, ત્યાંથી પછી પાવાગઢનું વાહન મળે છે.
તો આપણે પાવાગઢ રિક્ષામાં બેસી ગયા છે. વિડીયોમાં બના રહેજો તમે. હવે ગોલ્ડન ચોકડીએ જ બેસી ગયા. તો ફાઇનલી આપણે પાવાગઢ પહોંચી ગયા છે અહીંયા પાવાગઢના બસ સ્ટેન્ડમાં. હવે ડુંગર જો સામે છે, દેખાય છે. હવે એ ચડવાનું છે. તમે વિડીયોમાં બના રહેજો કેટલી કલાકે ચડી રહી છે. ઉપર જો દર્શન કરાવવા દેશે તો તમને દર્શન કરાવશું, બાકી બહારથી મંદિરના દર્શન કરાવી દેશું. તો હવે આપણે હાલા જઈએ છીએ. અત્યારે ક્યાંથી ચડવાનું છે એ તો ખબર નથી, ગેટ ક્યાં છે. તો મંદિરના ગેટેથી તો આપણે દાદરા ચડવાનું ચાલુ કરી દીધું છે. બધા સડી સડીને ઉતરે છે. વિડીયોમાં તમે બના રહીજો. ઉપર જઈને આપણે મંદિર મંદિર દેખાડશું. કેટલા દાદરા છે? હે, 3000 દાદરા ચડવાના. જોઈ કેટલી કલાકમાં ચડી રહી છે. જો કે આપ તો ચડવા માંડ્યો છે. લ્યો, આપ આમને ફાટી રહી અમારી જેમ જ તે. અને આ બધું જંગલ. તો તમે વિડીયોમાં બના રહેજો કેટલી કલાકે ચડી રહી છે. આ બધા રોપવે લગીનની લીપુ જાય છે, એમાં જાય છે. અમારે આ ગઢમાં થઈને દાદરા ચડવાના છે, કારણ કે આપણે તો આ ટોટલી પહેલેથી જ દાદરા ચડવાના છે. આખા 3000 દાદરા ચડવાના. આ પહેલા જમાનાનો દરવાજો છે. આ બધું કાપીને રોડ બનાવેલો છે રોપવે લગીનનો. જો કિલ્લો આ બધો પહેલાનો રાજાનો, સામે મંદિર છે. તો ફાઇનલ તમે વિડીયોમાં બના રહેજો. અહીંયા જેટલું જોવા લાયક હશે એટલું તમને વિડીયોમાં બતાવતા રહીશું. તો અહીંયા નાના નાના વાનર્સ પણ છે, જોવો તમે કેવા રમે.
ઊભો તો.
તો આ બધા ભૂંગળા પણ ખાય છે, તમે જુઓ. તો ઠેઠ લગી આવા હશે. જો તમે, હજી હાલાત આવે છે. જો ઝાડવા ઉપરના. અહીંયા ઘનઘોર જંગલ છે બધી બાજુ. અને આ બહુ પૌરાણિક મંદિર છે અને લાખો શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે, દર્શન કરે છે. જો જે કોઈ નથી આવ્યા તો તેને એકવાર અહીંયા આવવા રેખું છે. હજી તો અમે આ શરૂઆત જ કરી છે ચડવાની, ત્યાં આવો નજારો છે. તો એકવાર મુલાકાત લેવા એવું સ્થળ છે, જરૂર ને જરૂર આવજો. અને તમે આ વિડીયોમાં બનાવી રહેજો. હજી તો આપણે અડધું નથી ચડ્યા, 25% ચડ્યા હોય તો કલાકથી, કારણ કે વચ્ચે ફોટોગ્રાફી આ બેયને કરવાની હતી, તો અમે ફોટોગ્રાફી કરવા ઊભા રહી ગયા હતા. અને હળવું હળવું ચડવી છે, 3000 પગથિયા છે એમ કે છે. જોઈ ક્યારે ચડી રહી. સામે એક તળાવ છે, અહીંથી જવાનો રસ્તો છે, પણ અહીંયા જો નોટિસ મારી છે, તળાવમાં મગર છે, અંદર કોઈ જવું નહીં. તો મહેરબાની કરી મિત્રો, તમે જે પણ મિત્રો આવો છો તેને આવી બાબતોનું ખાસ ધ્યાન રાખવું. હમણાં બે ત્રણ જણા અંદરથી આવ્યા, પણ આવી લાપરવાહી આપણે ન કરાય, કારણ કે અહીંયા કાયદેસર લખેલું છે, નહીં કંઈ અનહોની થઈ જાય તો પછી એનો જવાબદાર કોણ? એટલે આવું તમે રિસ્ક ન લેતા અહીંયા આવો તો, ખોટી સ્ટંટબાજી ન દેખાડવી આપણે. આપણે માતાજીના દર્શન કરવા આવ્યા છીએ તો દર્શન કરીને પ્રેમથી વયા જઈએ. તો જો આપણે સામે મંદિર દેખાય છે તમને. હજી તો આપણે 25% જ ચડ્યા છીએ. તો આ ભાઈને ફોટોગ્રાફી બેયને કરવાનું મન થઈ ગયું. અને અહીંયા જોવો, તમારે આવા મહેમાન તમને જોવા જ મળશે. ફોન આંચકી શકે છે, સાવધાન રહેવું. તો અહીંયા આપણે દાદરા પૂરા થઈ ગયા ને હવે આવો થોડોક રફ રસ્તા જેવો છે, આગળ જતા દાદરા આવશે, ત્યાં લગી આવવામાં જવું પડશે ઠેકી ઠેકી. અડધેથી આવું છે. હવે જોઈએ આગળ દાદર ક્યાં આવે. અમને તો પહેલાં એમ થયું ભૂલા પડી ગયા, પણ ના ના, રસ્તે રસ્તે જ છે. જો આ ભાઈને આપ ચડી ગયો છે પાછો. મને લાગે અમે 3-4 વાગે પહોંચી જાહું. અહીંયા વચ્ચે તમારે આરામ કરવો, રેસ્ટ કરવો હોય તો અહીંયા છે સેવાવાળા બધા. બાકી તો આપણે હાલું જ જવાનું છે.
હળવું હળવું હાલ્યા જવી. ઉપરથી આ નજારો જુઓ તમે. અમે તો હાલીને જ જાય છીએ. અહીં ચોમાસામાં આવા રેખું છે એકદમ. બસો જાય છે રોપવે લગી. તમે વિડીયોમાં બન્યા રહેજો, આવું જ નવું જોવા. અમારે આ ફોટોગ્રાફી વાળા થાકતા જ નથી. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મળીએ ઉપર જઈને. હવે આગળ વિડીયોમાં જે જોવા લાયક આવશે તો તમને દેખાડતા રહીશું. ત્યાં લગી વિડીયોમાં બન્યા રહેજો. હલો, ચટાકા પટાકા ખાવા માં નથી ગયા. જો અહીંયા બસો ટર્ન કેવી મારે. આ બધી બસો અહીંયા એક ધારી ચાલુ જ છે, પણ આપણે હાલીને જાવી છીએ એટલે કરાળ છે. આમ જો બધા ઉપરથી ઉતરે છે, જ્યાં ચડી ગયા હોય. આપણે હજી ચડવાનું બાકી છે. આ રીતનું કંઈક ચડાણ છે. જોવો તમે મિત્રો, બહુ ચડાણ અઘરું છે. હાલીને ચડવા વાળાને તો બહુ કેવરાવ્યો. રોડે રોડ જાવ તો તમને આઘું પડી જાય અને આડબીડ આ રીતનું છે. વર્લ્ડ વાઇડમાં હોય એવું લાગે છે. આવું ચડાણ છે, હળવું હળવું ચડતા રહેવાનું. પછી થોડુંક ચડો એટલે અહીંયા પાછો આગળ રોડ આવી જાય. રોડે રોડ ચડો તો તમારે ફરવા ફરવામાં જ દી વયો જાય, એટલે તમારે આડબીડ જ ચડવું પડે. પાછો જો રોડ ટપી સામે ચડવાનું, એટલે આ રીતનું ચડાણ છે. બાકી રોડ જો અહીંથી લઈને આમ ફરી ફરીને તમારે જવું પડે, એટલે રોડે હાલવું નહીં મહેરબાની. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, મારે તમને એક ખાસ જણાવવાનું કે આ આપણું ધાર્મિક સ્થળ છે સનાતનનું, તો અહીંયા આવ્યા તમારા પ્રેમના પુરાવા ન કરો ખોટા ખોટા, ખોટી જગ્યાને બગાડોમાં. તો આપણે અહીંયા દર્શન કરવા આવ્યા, દર્શન કરીને વયું જવાનું. થોડીક આપણી ધરોહર છે તેને સાચવો બસ, બાકી તો કાંઈ કેવું નથી. આ જો પેલાનો કિલ્લો હોય તેની દિવાલું છે. ત્યાં જુઓ તમે ચડવાના.
તો નીચેથી બસો અહીંયા લગી આવે છે, અહીંથી પછી તમારે ચડવાનું રહે, કારણ કે જો બસો એક પછી એક પછી ચાલુ જ હોય. અહીંથી તમારે પછી દાદર ચડવાનું રહેશે અથવા તમે રોપવે કરી શકો છો. તો વિડીયોમાં બન્યા રહેજો તમે. તો અત્યારે નાળિયેર ને શ્રીફળ ને ફૂલ ને લઈને હવે આપણે દાદર અહીંથી સાચા ચડવાના. કેટલા ભાઈબંધ દાદર અહીંથી કેટલા દાદર? હવે અહીંથી 1800 છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
ત્રણ આપી દો.
મળીએ ઉપર જઈને. જય માતાજી. સિર્ફ 45 મિનિટ और 1800 सीढ़ियाँ, તો ચલો ચડતે હે.
એમનું ચરણ આવી ગયું છે.
તો વિડીયોમાં તમે બના રહેજો. આપણે ઉપર જઈને દુકાનો ઘણી છે અહીંયા. જેના દાદર ન ચડવો હોય તેની માટે રોપવે પણ છે. આપણે તો દાદર ચડીને જવાનું છે. આ જો પહેલાના જમાના ઉપર મહેમાન બેઠા છે. પહેલાના જમાનાનું છે, રાજાશાહી વખતનું. હજી તો 400 દાદરા ચડ્યા છે આપણે. આગળ કેટલા દાદર થાય કોના. 1800માંથી 400 દાદર ચડ્યા એટલે હજી આપણે 1400 દાદર ચડવાના છે. મેં કીધું તું બપોર થઈ જાય છે ને બપોર થઈ જ ગયા. તો વિડીયોમાં તમે બન્યા રહી. હો હો પગથિયા ચડીને પોરો ખાવો પડે છે ભાઈને. હો પગથિયા ચડે તો ફીણ આવી જાય છે. હજી 650 પગથિયા ચડ્યા તો ભાઈના અફરા તફરા તારા દેખાઈ ગયા છે. કેટલા પોરા ખાધા એનું કઈ નક્કી જ નથી. આકરું તો પડે, એમાં કહેવાય નહીં કાંઈ. સારું હાલો, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને દુકાનો તો ઠેઠ લગી છે એટલે તમારે કઈ ચિંતા કર્યા જેવું છે નહીં. 1450 થઈ ગયા છે હવે. હવે 350 જેવા બાકી છે. દુકાનો તો ઠેઠ લગી આવે જ છે.
જો મિત્રો, અમે અહીંયા ઠેઠથી આવ્યા હતા. રસ્તો જુઓ, વ્યૂ જુઓ. અને તમે હજી તો ઉપર પહોંચ્યા નથી. તો ફાઇનલી આપણે ઉપર ચડી ગયા છે બી. આ કંઈક ઉપરનો નજારો છે પાવાગઢનો અત્યારનો. હજી તો મંદિરે પહોંચ્યા નથી, પણ આ ઉપર ચડી ગયા છે. ડુંગરો 20-25 પગથિયા જેવો બાકી છે હવે. અને આ ઉપરનો નજારો જો, સામે મંદિર દેખાય. આ છે પાવાગઢનું દુધિયા તળાવ, સામે છે માતાજીનું મંદિર. તો હાલો હવે આપણે મંદિરે જઈએ. તો જેમ જેમ મંદિર બાજુ જાવી છે તેમ તેમ થોડુંક થોડુંક ટ્રાફિક દેખાય છે. અમારે તો નીચેથી શ્રીફળ લઈ લીધા, પણ ઉપર એ બધું મળે જ છે. હજી સામે મંદિર છે, ના લગી જવાનું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી પોગતા પોગતા 1 વાગી ગયો, તો હજી પગ્યા તો નથી. સામેથી 1800 હતા, પણ અહીંયા તો 2000 પગથિયા છે પૂરા. મંદિર પાસે જવાનો થોડાક દાદરા. આ નજારો જુઓ તમે ખાલી ઉપરથી. ફાઇનલી આપણે પહોંચી ગયા મંદિરે. ટ્રાફિક છે થોડુંક, આજ રવિવાર છે. કેમ રહ્યું ભાઈ બન?
હા, ભાઈને પૂછો.
બહુ મજા આવી.
તો અંદર જઈને તમને દર્શન થાય તો કરાવી. અહીંથી તમને દર્શન થાય તો કરાવું.
તો મિત્રો, આપણે દર્શન કરીને ઉતરી ગયા છે. તમે બધું જોઈ લીધું. અત્યારે આપણે માર્કેટમાંથી હવે નીકળી ગયા મંદિરમાંથી, તો હવે નીચે ઉતરવાનું છે. તો આ વ્લોગ અમે અહીંયા પૂરો કરવી છે અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો. જો સારો લાગ્યો હોય તો જય મા કાળકા કોમેન્ટ કરી દેજો અને મળીએ આગલા વ્લોગમાં. ત્યાં લગી લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.